આજે આ ઝાલોદના આંગણે આપણા મુખ્ય મહેમાન એવા ચૈતર વસાવા સાહેબ, ડેડિયાપાડાના ધારાસભ્ય તેમજ આપણા આ ગુજરાતના ઝોનના સેક્રેટરી તરીકે અહીંયા નિમણૂક કરવામાં આવી છે, ત્યારે તેમનો અહીંયા આવકારવા માટે તમે પધાર્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અહીંયા સ્ટેજ પર પધારેલા રાકેશભાઈ બારિયા, જિલ્લા પ્રમુખ, તેમજ આપ ટીમના તમામ આગેવાનો, મહિલા પ્રમુખ અનિલભાઈ, અલ્પેશભાઈ, ઇકબાલભાઈ, સંજેલીના અલ્પેશભાઈ જે પ્રભારીઓ બન્યા છે તેઓ, તેમજ નાના મોટા તમામ હોદ્દેદારો, મંત્રી હોય, ઉપપ્રમુખ હોય, તમામને હું દિલથી હૃદયથી આભાર માનું છું. ટૂંકા મેસેજથી આપ અહીંયા એકત્રિત થયા છો ત્યારે તમારી પાસે એક એવી પણ આશા રાખીએ છીએ પાર્ટી વતી કે અહીંયા નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને નગરપાલિકાની ચૂંટણીમાં આપણી આમ આદમી પાર્ટી ભવ્ય વિજયથી અહીંયા આપણે નગરપાલિકા બેસાડીએ એના માટે મહેનત કરવા માટે તમે અમે ભેગા થયા છે. આપ સૌ જાણો છો, મને પણ બધા ઓળખો છો, કોઈ ઓળખાણ આપવાની જરૂર નથી કે મારી જવાબદારી લીમખેડા વિધાનસભાની હતી, પણ એમ કરતા કરતા મને 3-4 હોદ્દા આપ્યા પાર્ટી અને આજે પ્રદેશમાં સંગઠન મંત્રી બનાવ્યો છે, તેથી હું પાર્ટીનો પણ આભાર માનું છું. આજે તમે ક્રાંતિકારી યોદ્ધાઓ અહીંયા આવ્યા છે ત્યારે ઘણા બધાને એવું થતું હશે કે ચૈતરભાઈ આવે ને બધું કામ થઈ જાય. ચૈતરભાઈની જવાબદારી ઘણી બધી છે, આખા ગુજરાતની છે, પણ આપણી જવાબદારી કેટલી છે? ઝાલોદની નગરપાલિકા જીતાડવાની આપણી જવાબદારી છે અને એ તમામે જવાબદારી નિભાવવી પડશે. ઘણી બધી જૂથબંધી હોય છે, ઘણા બધા મતભેદ હોય છે, કોઈ કામ કરે છે, કોઈક નથી કરતા, ઘણા બધા પ્રશ્નો છે. છતાં એમાંથી આપણે સંગઠનની કામગીરી કરીને આપણે આ નગરપાલિકા બેસાડવાની. તો દરેકે જ્યારે હવે એક જ મહિનામાં કદાચ ચૂંટણી આવવાની છે, તો એ ચૂંટણીમાં પોતે સમયનો ભોગ આપવાનો છે. એ ચૂંટણીના સમયે ખાલી બે બે દિવસ તમારે આપવાના છે અને એની વાત હજી તો આપણે ફરી આ પહેલી જ વારની મીટિંગ છે, પણ તમારી પાસે એની પણ આશા રાખવામાં આવશે અને તમને કામગીરી આપવામાં આવશે. અહીંયા હોદ્દેદારો કેટલા આવેલા છે જરા હાથ અધર કરજો, જેને પાર્ટી તરફથી પદ મળેલા હોય એવા.
સરસ. તો હજી પણ જે યુવાનો છે ને કામ કરવા માંગતા હોય તો તમારા માટે પાર્ટી તરફથી હું તમને કહેવા માંગુ છું કે જે પદ ધરાવવા માંગતા હોય, કામગીરી પાર્ટીનું કરવા માંગતા હોય, મારો નંબર મેળવી લેજો અને મને પણ નામ આપજો. હું તમને પ્રદેશમાં તમારું નામ મોકલાવીશ અને પદ અપાવીશ. સાથે સાથે તમારે ઈમાનદારી પણ રાખવી પડશે. જે પાર્ટી આમ આદમી પાર્ટી એટલે એવી પાર્ટી છે કે ઈમાનદાર પાર્ટી છે, તો તમારે એ પણ નિભાવવી પડશે. અહીંયા સ્થાનિક લેવલે આપણા અનિલભાઈ કામ કરી રહ્યા છે, શ્રુતિબેન કામ કરી રહ્યા છે, અલ્પેશભાઈ કરી રહ્યા છે, ઘણા બધા નેતાઓ છે અને એમના જોડે તમારે મનભેદ થાય તો એ તમારે પાર્ટીનું કામ કરવાનું છે. કરશો કે નહીં કરશો? આ ખાસ વાત યાદ રાખવાની છે. આજે ઘણી બધી ખેંચામતાણ થઈ ગઈ છે. કોંગ્રેસ વાળા આપણા માણસોને ખેંચવાના પ્રયત્નો કરી રહ્યા છે. દરેકને ફોન આવતા હશે કોંગ્રેસ વાળાના. જયેશભાઈ ગયા તો જયેશભાઈ પણ બોલાવતા હશે અને બીજા ઘણા બધા નેતા ગયા બોલાવતા હશે. તો આપણે એમની ચાલમાં આવવાનો નથી. કોઈ પણ જરૂર પડે તો આપણા ચૈતર સાહેબ બેઠા છે અને નાના નાના કામ તો અમે પણ કરી લેશું અને બાકીની જવાબદારી તમારી પણ છે. તો કોઈએ કોંગ્રેસથી આકર્ષિત થઈને ત્યાં જવાની જરૂર નથી. કોંગ્રેસ પણ સત્તા વગરની છે ને આપણે પણ સત્તા વગરના છે. પણ અત્યારે ચાલશે તો કઈ પાર્ટી ચાલશે? કઈ પાર્ટી ચાલશે? આમ આદમી પાર્ટી ચાલશે. કોંગ્રેસનો કોઈને ભરોસો રહ્યો નથી. એટલે તમામને મારી વિનંતી છે કે આપણે એક અવાજથી, એકતાથી આપણે નગરપાલિકા ઝાલોદની બેસાડીએ. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. દરેકને જય માતાજી.